તો rajkot અગ્નિકાંડ મામલે રોજ અવનવા ખુલાસા થઈ રહ્યા છે. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસમાંથી પાંચ કરોડની રોકડ અને સોનું મળ્યા બાદ હવે તપાસ છે તે તેજ થઈ છે. મનસુખ સાગઠિયાને લઈને મોટા ખુલાસા સામે આવ્યા છે. rajkot ભાજપના બે મોટા નેતાઓ સાગઠિયાને મળવા જેલમાં ગયા હોવાનો આરોપ congress નેતાએ લગાવ્યો છે. મનસુખ સાગઠિયાને મળવા બે નેતાઓ જેલમાં ગયા હોવાની વાત કોંગ્રેસના નેતા ગાયત્રીબાએ કરી છે. જોકે તેમણે બંને નેતાઓના નામ લેવાનું ટાળ્યું હતું. તેમણે કહ્યું કે બંને નેતાઓનો સાગઠિયા સાથે ઘરોબો છે, એટલે તેમની પણ સંપત્તિની તપાસ કરવામાં આવે.
એમાં અધિકારીની સાથે સાથે પદાધિકારીઓનો પણ અડધો ભાગ હોય છે, તો કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓ આમાં સામે નથી આવ્યા, એ પણ એક સવાલ છે. અને સાથે સાથે એક સક્ષમ વિપક્ષ તરીકે લોકો પણ અમને જાણ કરતા હોય છે, ત્યારે અમને લોકો દ્વારા જાણવા મળ્યું કે આ જે અધિકારી છે એને જેલમાં પણ અહીં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એ મળવા ગયેલા. તો શું સરકારને આની જાણ નથી કે પછી સરકાર દ્વારા જ એ લોકોને મોકલવામાં આવ્યા હતા? અને જે સીટની રચના કરવામાં આવી છે તો આ સીટના જે સભ્ય છે એને આની જાણ નથી? તો એક સક્ષમ વિપક્ષ તરીકે જ્યારે અમારી પાસે કંઈ પણ રાજકોટની જનતાના પ્રશ્ન માટે થઈને જે પણ કંઈ માહિતી આવે એ અમારી ફરજ છે કે રાજકોટની જનતાને એની જાણ કરવાની.
અને મહત્વપૂર્ણ સમાચાર, rajkot અગ્નિકાંડમાં તપાસ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આરોપો લગાવ્યા. કસ્ટડીમાં રહેલા એમડી સાગઠિયા સાથે કોણે મુલાકાત કરી, શા માટે મુલાકાત કરી તે અંગે તપાસ કરવાની માંગ કરી છે. rajkot પોલીસ પર પણ ગંભીર આરોપો લગાવ્યા છે. આ સાથે તેમણે કહ્યું કે એન્ટી કરપ્શન બ્યુરોને સાગઠિયાની ઓફિસમાંથી મળેલ રકમ પૈકી કેટલી રકમ પોતાની પાસે રાખી લીધી કે કેમ તે અંગેના ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે.
સાગઠિયાની જેલમાં કયા ધારાસભ્યોએ મુલાકાત લીધી, કયા પૂર્વ ધારાસભ્યોએ મુલાકાત લીધી અને એ મુલાકાતની પાછળનું આર્થિક ગણિત શું હતું? એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા, કોના નામ નહીં ખોલવા, ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા, એની શું ચર્ચા કરી, એ પણ એક તપાસનો વિષય છે.
તો ahmedabadમાં સીલ કરાયેલી સ્કૂલો ઓપન કરાશે. એએમસીએ લીધો છે મહત્વનો નિર્ણય. ફાયર સેફટી અને બીયુ પરમિશન મેળવવાની રહેશે સમય મર્યાદા, મેળવવું પડશે પ્રમાણપત્ર. અગ્નિકાંડ બાદ શાળાઓ સીલ કરવામાં આવી હતી અને હવે આ સીલ કરાયેલી સ્કૂલો ઓપન કરવામાં આવશે. મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે એએમસી દ્વારા. ફોનલાઈન પર સંવાદદાતા પ્રણવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. પ્રણવ, જે શાળાઓ સીલ કરાઈ હતી અને હવે તે ઓપન કરાવવામાં આવશે, શું update છે?
હા, ચોક્કસ એક મહત્વપૂર્ણ નિર્ણય મહાનગરપાલિકાએ લીધો છે. જે રીતે ગુજરાત હાઈકોર્ટમાં આ પીઆઈએલ થઈ હતી rajkot અગ્નિકાંડ બાદ, ત્યારબાદ તમામ ગુજરાતની અનેક એવી સ્કૂલો અને પ્રી સ્કૂલ હતી જેને બંધ કરવામાં આવી હતી. ત્યારે ahmedabad શહેરમાં પણ અનેક એવી સ્કૂલો હતી કે જે બીયુ પરવાનગી ફાયર એનઓસી વગર ચાલતી રહી. ત્યારે મહાનગરપાલિકાએ એક સર્ક્યુલર કર્યો છે, એસઓપી બનાવી છે. તેની અંદર હવે જે સ્કૂલ અને જે પ્રી સ્કૂલ સંચાલકો છે તેઓએ ત્રીસ દિવસની અંદર ફાયર એનઓસી લેવું ફરજિયાત રહેશે. ત્યારબાદ તેઓએ ત્રણ માસની અંદર ઇમ્પેક્ટ ફીનો જે કાયદો છે તે અંતર્ગત જ પણ એનું સર્ટિફિકેટ લેવાની પણ તેઓએ જરૂરિયાત રહેશે. અને ત્યારબાદ બીયુ પરવાનગી જે મહત્વપૂર્ણ હોય છે જે કન્સ્ટ્રક્શનને લઈને, એટલે સ્કૂલ અને પ્રી સ્કૂલ જે ચાલી રહી છે તે લોકોએ પણ બીયુ પરવાનગી આગામી ત્રણ મહિનામાં લેવાની રહેશે. પરંતુ હાલ એક આ મહત્વપૂર્ણ નિર્ણય છે કે જે પણ સ્કૂલો અને પ્રી સ્કૂલો સીલ કરવામાં આવી હતી એ તમામ સ્કૂલો ખોલવાનો નિર્ણય એ મહાનગરપાલિકાના કમિશનર તરફથી લઈ લેવામાં આવ્યો છે.
જી
અનેક રજૂઆત કરવામાં આવી ત્યારબાદ આ નિર્ણય છે આખરે અહીં સરકારની સૂચના બાદ અહીં લેવામાં આવ્યો છે.
જી બિલકુલ પ્રણવ, આભાર સમગ્ર માહિતી બદલ. વડોદરા બોટકાંડને લઈને મોટા સમાચાર. હાઈકોર્ટે સરકારનો report સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. જવાબદારો સામે કાર્યવાહી કરવા સરકાર તૈયાર. સ્ટોરીની જેમ report તૈયાર કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ દ્વારા વાત કરવામાં આવી. શબ્દોની માયાજાળમાં સત્ય છુપાવવાનો પ્રયાસ, મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી બનતી હોવાનો સ્વીકાર એડવોકેટ જનરલે કોર્ટમાં સ્વીકાર કર્યો છે. જવાબદાર ગમે તે હોય તમામ સામે કાર્યવાહી થશે, સરકાર દ્વારા વાત કરવામાં આવી. તો શહેરી વિકાસ વિભાગનો report સંતોષકારક ન હોવાનું નોંધ્યું છે. જવાબદાર પદ પર બેઠેલા લોકો પોતાનું કામ યોગ્ય રીતે ન કરે એ ચલાવી લેવાશે નહીં. જવાબદાર અધિકારી પોતાની જવાબદારીમાંથી છટકી શકે નહીં. અમે વ્યક્તિગત રીતે કોઈની સામે નથી, પરંતુ જનહિતમાં જે જરૂરી છે તે પ્રકારના હુકમો કરવા જરૂરી છે. કોર્ટ દ્વારા આ નોંધ લેવામાં આવી છે. સુનાવણી દરમિયાન અમુક તબક્કે એડવોકેટ જનરલે કોર્ટ માફી પણ માંગી હતી. દુર્ઘટનામાં સરકાર કોઈપણને છોડવા માંગતી નથી તેવું એડવોકેટ જનરલ દ્વારા કહેવામાં આવ્યું. તો આખી ઘટનાની નવેસરથી તમામ રેકોર્ડની જોયા બાદ તપાસ કરી ખાતાકીય અને શિસ્તભંગના પગલાં લઈ કોર્ટને પરિણામ જણાવવા કોર્ટે સરકારને નિર્દેશ આપ્યા છે. તો ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી, ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. કચ્છમાંથી ત્રણ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. શંકાસ્પદ હિલચાલને પગલે અટકાયત કરાઈ છે. ઇનપુટના આધારે ત્રણ લોકોની અટકાયત કરાઈ છે. અટકાયત બાદ ત્રણેયની વધુ પૂછપરછ કરવામાં આવશે, જેમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે. સંવાદદાતા નવીન જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. નવીન, જે પ્રકારથી પૂછપરછ થઈ રહી છે અને ખુલાસા થાય તેવી પણ સંભાવના, શું અપડેટ્સ આપની પાસે?
લુબના, લખપત અને મુદ્રા આમ કુલ બે અલગ અલગ જગ્યાઓથી ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્રણેય લોકોની પૂછપરછ ચાલી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે તેમના જે કોલ હતા તે પાકિસ્તાનમાં થયેલા છે અવારનવાર, જેને લઈને શંકા શંકાસ્પદ લાગતા ગુજરાત એટીએસે તેમને બોલાવીને અને તેમની પૂછપરછ હાથ ધરી છે કે તે લોકો કોની જોડે વાત કરતા હતા, જો કોઈ સગા છે, કોણ છે, શું છે, તમામ પ્રકારની માહિતી એકત્રિત કરવાનું કામ જે છે તે પોલીસ દ્વારા, એટીએસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે એ લોકોની પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછ બાદ અન્ય જે બાબતો સામે આવી શકે તે છે. લુબના જી.
બિલકુલ નવીન, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી. મહીસાગરના બાલાસિનોરના ત્રણ યુવકો થાઇલેન્ડમાં ફસાયાના મામલે સહાયતા કરવા વિદેશ મંત્રાલયમાં રજૂઆત કરાઈ છે. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ પંચમહાલ સાંસદ દ્વારા વિદેશ મંત્રાલયને લેખિતમાં રજૂઆત કરાઈ છે. સાંસદ રાજપાલસિંહ જાદવે ફસાયેલા ત્રણ યુવકો માટે તાત્કાલિક સહાયતા માટે કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે. આ ત્રણેય યુવાનો સુરક્ષિત પરત આવે તો સુનિશ્ચિત કરવા દિલ્હી કાર્યાલય ખાતે રૂબરૂ પત્ર આપીને રજૂઆત કરાઈ છે. ત્યારે પરિવારના લોકો કહી રહ્યા છે કે એક જ કુટુંબના ત્રણ યુવકો થાઇલેન્ડથી તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. સમાચારમાં આગળ વાત સુરતની. સુરતના ડુમસની સરકારી પડતર જમીનમાં બે હજાર કરોડ રૂપિયાના કૌભાંડ મામલે ગુજરાત congress પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે એસીબીના મુખ્ય નિયામકને ફરિયાદ કરી છે. તેમજ સુરતના તત્કાલીન અને સસ્પેન્ડેડ કલેક્ટર આયુષ ઓક સહિત જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય તપાસ અને ગુનો દાખલ કરવાની માંગ કરી છે. ડુમસની સરકારી પડતર જમીનમાં ગણોતિયા તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાનદાસ નામના ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરાયું હતું. બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર કુમારના હુકમ વિરુદ્ધ સસ્પેન્ડેડ કલેક્ટર આયુષ ઓકે ગણોતિયા તરીકે હુકમ કર્યો હતો.
કોઈ રાજકીય દોરવણીથી, કોઈ રાજકીય માઠાનો હાથ આમાં સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે અને એના કારણસર જે રીતે બે હજાર કરોડ રૂપિયાનું સમગ્ર ભારતમાં મોટામાં મોટું સરકારી જમીનનું કૌભાંડ હોય તો એસીબીની પણ તપાસ થવી જોઈએ. સરકારે સુઓ મોટો કરીને ગુજરાતના મુખ્ય સચિવ જે એસીએસ છે એમણે આ પ્રકારની ફરિયાદો દાખલ કરવી જોઈએ.
તો બિહારના મુઝફ્ફરપુરમાં દોઢ મહિના પહેલા થયેલ ગેંગવોર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે હજીરા રોડ પરથી શાર્પશૂટર સુધાંશુસિંહ